સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો હવે લોકસભાની ચૂંટણીને લઈને માહોલ જામ્યો છે. ઉમેદવારો હવે ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચી રહ્યા છે. મહત્વનું છે કે Gujarat ની છવ્વીસ લોકસભાની સીટો છે, તે સીટો પર અલગ અલગ જગ્યાએથી ઉમેદવારો ફોર્મ ભરવા માટે પહોંચી રહ્યા છે. તે વચ્ચે જ ગાંધીનગરથી કોંગ્રેસના સોનલ પટેલ ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે, જે પહેલા તેઓએ પત્રકારો સાથે ખાસ વાતચીત કરી છે.
અત્યારે ગાંધીનગરના કાર્યાલયથી,
સોનલબેન પટેલ કોંગ્રેસમાંથી ગાંધીનગર સીટ પરથી ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે.
કોંગ્રેસના કાર્યાલય તરફથી અમે અહીં આગળ બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ, ગાંધીનગરની સીટ છે એમાં સાત વિધાનસભા આવેલી છે, એ સાતે વિધાનસભાના મુખ્ય કાર્યકર્તાઓ અહીંયા ભેગા થયા છે અને અમે લોકો થોડા સમયમાં ફોર્મ ભરવા માટે જવાના છે. તે વખતે અહીંયા આગળ અમારો પ્રચાર તો શરૂ થઈ ગયો છે. ફોર્મ અમે ભલે આજે ભરીએ છીએ, પરંતુ જુદા જુદા વિસ્તારોમાં કાર્યકર્તાઓને મળવાનું, લોકોની વચ્ચે જવાનું, એ રીતે પ્રચાર ચાલુ થઈ ગયો છે અને અમને જબરજસ્ત પ્રચારનો પ્રજાનો પ્રતિસાદ મળી ગયો છે.
કયા કયા મુદ્દાને લઈને તમે ઇલેક્શન લડશો?
સૌથી મોટી મુદ્દો જે છે, ગાંધીનગરમાં જ્યારે અમિત શાહની સામે લડવાની વાત છે ત્યારે આખા દેશની નજર આના ઉપર એટલા માટે મંડાયેલી છે, કારણ કે લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. લોકશાહી આજે એમાં પ્રજાના અને લોકોના અવાજને દબાવવામાં આવી રહ્યો છે. સરકારી જે મશીનરી છે, ઈડી હોય, સીબીઆઈ હોય, કોઈ પણ વિરોધનો અવાજ દેખાય અને પોતાના ફાયદા માટે લોકોને દબાવી, એમાં રાજનેતા હોય. આજે પહેલી વાર એવું બન્યું છે કે સીએમ જે ચાલુ હોય તે સત્તા પર હોય ત્યારે એમને જેલમાં ધકેલવામાં આવ્યા છે. તો આ બધા કારણે દેશમાં લોકશાહીની જગ્યાએ આપણે એક તરફ ડિક્ટેટરશીપ તરફ જઈ રહ્યા છે અને એને કારણે આખા દેશની નજર અહીં આગળ એટલા માટે છે કે NarendraModi પછી અમિત શાહ, જે ભાજપના સેકન્ડ લીડર ઇમ્પોર્ટન્ટ કહેવાય, તેની આ સીટ છે. અને અહીંયા આગળ જે ગાંધીનગરના પ્રશ્નો છે તેના કરતાં પણ વધારે પ્રશ્નો જે આ દેશના આખા પ્રશ્નો છે તે ઇમ્પોર્ટન્ટ છે અને ચોક્કસ લોકો એનો ફેસલો આપવાના છે, કારણ કે એમાં આખા દેશના લોકોને પણ મીટ માડીને બેઠા છે.
પેથાપુરમાંથી તમને બહાર કાઢવામાં આવ્યા હતા, એના માટે કોઈ કાયદેસર પગલાં લીધા?
પેથાપુરમાં બહાર કાઢવામાં આવ્યા હતા તે જે તમે વાત કરો છો એ વાતમાં એવું છે કે એમાં કોઈ ક્ષત્રિયોનો ત્યાં આગળ પ્રોગ્રામ ચાલતો હતો, તે લોકોને અમારી સાથે કોઈ સંબંધ નથી. એ લોકોનો જો વિરોધ છે આ રૂપાલા સામે છે, આખા Gujarat ને ખબર છે. કોંગ્રેસે પણ ક્ષત્રિયોની વાતને સમર્થન આપ્યું છે, પરંતુ ત્યાં આગળ ભાજપના પદાધિકારીઓ આવી ગયા અને એ લોકો ફરી વળ્યા અને અહીંયા આગળ પ્રચાર નહીં કરી શકો એવી જ્યારે વાત કરી ત્યારે અમે ઇલેક્શન કમિશનને ફરિયાદ કરી છે. અને એની સાથે સાથે અમને એવું લાગે છે કે ભાજપ જો એક બાજુ વાત કરતી હોય કે અમે આટલા બધા વોટોથી જીતવાના છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર હજી પ્રચાર શરૂ કરે છે, તે વખતે પ્રચાર ન કરવા દેવો, આવી દાદાગીરી કરવાની જરૂર શું એ વિચારવાની જરૂર છે. આ એક પ્રકારનું એમને ફ્રસ્ટ્રેશન છે કે અમે લોકો જો ગાંધીનગરમાં ક્ષત્રિયોના વિરોધની વચ્ચે પ્રચાર ન કરી શકીએ તો કોંગ્રેસ પણ શાને માટે જો પ્રચાર કરે. પરંતુ અમે આખા કોન્સ્ટિટ્યુઅન્સીમાં જુદી જુદી જગ્યાએ મિટિંગ કરી છે અને આવો કોઈ પણ અનુભવ અમને થયો નથી. હા, એ અલબત્ત છે કે સરકારી મશીનરીનો દુરુપયોગ થઈ રહ્યો છે. અમારા અહીં આગળ ગાંધીનગરના જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખને આઈજી દ્વારા બોલાવવામાં આવે છે. મને ખબર નથી પડતી કે પોલીસે એ લોકોને પોતાની ઓફિસમાં શાને માટે બોલાવવા પડે. નાના મોટા કાર્યકર્તાઓને પણ ફોન કરવામાં આવે છે, ધમકી આપવામાં આવે છે અને ભૂતકાળમાં પણ જુદા જુદા વિસ્તારમાં ગાંધીનગરમાં પોલીસનો ઉપયોગ કરી, એજન્સીનો ઉપયોગ કરીને મતદાન ના થાય તેવા પ્રયત્ન કરવામાં આવે છે. ત્યારે આ વખતે મારે ખાસ કાર્યકર્તાઓ અને મતદાતાને અપીલ છે કે કોઈ પણ રીતે ડરવાની જરૂર નથી અને શાંતિથી મતદાન કરજો અને અમિત શાહને બરાબર ઘરે મોકલવાનો સમય આવ્યો છે, તે પોતાની ફરજ નિભાવજો.
બેન, છેલ્લો સવાલ, ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસ છવ્વીસ સીટ જીતવાનું કીધું છે અને અમિતભાઈ લગભગ દસ લાખની જે લીડ છે એ કહે છે. સોનલબેન કેટલી લીડથી જીતશે?
મને અમિત શાહે કઈ લીડ કહી છે મને નથી ખબર, અમે એ તરફ જોતા પણ નથી. અમે અમે તો અમારું ટાર્ગેટ છે અમિત શાહને હરાવવાનો અને અમિત શાહને આ સીટ ઉપરથી તડીપાર કરવાનો અમારો નિર્ધાર છે.
સોનલબેન કેટલી લીડથી જીતશે?
બાકી જે જુમલાખોર પાર્ટી છે, જે પોતે જ કહે છે કે અમે ઇલેક્શન વખતે જુમલા કરીએ છીએ, અમે આવા કોઈ જુમલા તરફ ધ્યાન આપતા નથી. ચારસો પાર કે દસ લાખ પાર એની વાત નથી, અમે તડીપાર કરીશું આ વખતે આ સીટ ઉપરથી.
ઓકે.
Gandhinagar લોકસભા બેઠક માટે આ વખતે કોંગ્રેસે સોનલબેન પટેલને ટિકિટ આપી છે, મહિલા ઉમેદવાર છે. ખાસ કરીને સોનલબેન, તમારા મુદ્દાઓ કયા રહેવાના છે?
મુદ્દા અમારા જે આખા દેશને જે સ્પર્શે છે મુદ્દા છે, મોંઘવારીનો મુદ્દો છે, બેકારીનો મુદ્દો છે, મોંઘા શિક્ષણનો મુદ્દો છે, યુવાનોને રોજગારી મળતી નથી, જે પ્રશ્ન પેપર પ્રશ્ન લીક થાય છે એને કારણે એમની તક જતી રહે છે. આ બધા મુદ્દા આખા દેશના કોમન મુદ્દા છે. પરંતુ એનાથી આ તો લોકોને રોજબરોજની જે સમસ્યા છે એના મુદ્દા છે જ. સૌથી વધારે મુદ્દો એ છે કે લોકશાહીની હત્યા કરવામાં આવી રહી છે. એક રીતે આપણે ડિક્ટેટરશીપ જોઈ રહ્યા છે. કોઈને પણ પોતાનો અવાજ રજૂ ના કરવા દેવો, અવાજ જો પોતાની વિરુદ્ધ જાય તો એને ચૂપ કરી દેવો, રાજકીય રીતે જ્યારે સીએમ પોતે ચાલુ હોય ત્યારે તેને જેલમાં બેસાડી દેવા, આ બધું દેશ પહેલી વખત જોઈ રહ્યો છે. અને એમાં ગાંધીનગરની જનતા પણ જ્યારે જોઈ રહી છે ત્યારે ગાંધીનગરની જનતાની વિશેષ જવાબદારી થઈ જાય છે કે આ જે કરવાના આ કરતા ધરતા છે તે લોકોને ઘેર ભેગા કરી દેવા અને દેશમાં ફરીથી લોકશાહીનું સ્થાપન થાય. અને રાહુલજી જે કહે છે કે ન્યાય, કરુણા અને સમતાની એક સરકાર બનવી જોઈએ અને તે મુખ્ય સિદ્ધાંતોની સાથે ચાલવું જોઈએ, ત્યારે હું ખાસ એવી આશા રાખું છું કે ગાંધીનગરની જનતા આ વખતે ચોક્કસ સમજશે અને એ પ્રમાણે મતદાન કરશે.
સુનિલભાઈ, ઓગણીસો ચોર્યાસી બાદ વાત કરીએ તો આ ગાંધીનગર બેઠક તમે કોંગ્રેસ ક્યારેય જીત્યું નથી, તમે કેવી રીતે જીતશો? એના માટે રણનીતિ શું?
ગાંધીનગરમાં કોંગ્રેસ જીત્યું નથી, પણ એ પહેલાં કોંગ્રેસના પણ એમપી હતા, એવું કોઈ હોતું નથી. સરકાર આવે છે, જાય છે, સમય પણ બદલાય છે, લોકોનો મત પણ બદલાતો રહે છે. આ એ ભાજપ એ જ ભાજપ છે કે જેની પાસે ફક્ત બે સીટ હતી અને તે લોકો સત્તા પર આવ્યા, એટલે કોઈ વાત શાશ્વત નથી અને લોકો પણ સમજે છે. અને છેલ્લા છ મહિનાથી આખા દેશમાં જે વાતાવરણ બદલાયું છે, જે પરિવર્તનની વાત ચાલે છે, એમાં ચોક્કસ હું માનું છું કે ગાંધીનગરની જનતા પણ પોતાનો સાથ પુરાવશે.
સુનિલભાઈ, ખાસ કરીને વાત કરીએ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી છે. વોર્ડથી લઈને કહી શકાય જિલ્લા લેવલે, તો તમે જીત કેવી રીતે નક્કી કરશો?
જે ઉમેદવારો હોય છે તેમાં તમે જુઓ છો કે જ્યાં પોતે જીતતા નથી ત્યાં પણ ઉમેદવારો પોતે જે જીતેલા લોકો હોય છે, ચાહે જિલ્લા પંચાયતના હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્યો પણ હોય, તમે જોઈ રહ્યા છો કે એ લોકોને પોતાના તરફ કોઈ પણ રીતે દબાવીને, ધમકાવીને અથવા તો પ્રલોભન આપીને જ્યારે જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી પોતાની સાથે લે છે ત્યારે અમે ચોક્કસ એવું માનીએ છીએ કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ છે, પરંતુ એ લોકોએ પણ પાછી જનતાની સમક્ષ જવાનું જ છે. અને ખરેખર તો વિશાળ જનતાએ જ્યારે વોટ આપવાના છે ત્યારે થોડાક પ્રતિનિધિ કદાચ એવી રીતે હોય જુદા તો એનાથી કોઈ ફેર પડતો નથી. અમને અમારા કાર્યકર્તા પર વિશ્વાસ છે કે જે લોકો પણ અવારનવાર ચૂંટણી લડી ચૂક્યા છે, જે લોકો જુદી જુદી વખતે પોતે સત્તા સ્થાને પણ રહી ચૂક્યા છે અને એમનો બહોળો અનુભવ છે, તે વખતે અમારા કાર્યકર્તાઓ ચોક્કસ લડત આપશે.
બે હજાર ચૌદથી તમારે Gujarat માં એક પણ સીટ નથી,
કયા Gujarat માં
Gujarat માં લોકસભામાં એક પણ સીટ તમારી નથી, તો શું કરશો?
તો આ વખતે છવ્વીસ ઝીરોની જે વાત હતી તે તમે જોઈ લીધી. એક મહિનામાં ભાજપમાં જે ઝઘડા થયા, ટિકિટો આપવા પાછળ જે એ લોકોને ત્યાં સંઘર્ષ જોવા મળ્યો અને ગ્રાઉન્ડ ઉપર અસંતોષનું વાતાવરણ આખા Gujarat માં છે, ત્યારે આપણે સમજી શકીએ છીએ કે છવ્વીસ ઝીરોની વાત ખતમ થઈ ગઈ છે. અત્યારે દસથી બાર સીટ ઉપર કોંગ્રેસ પોતે જીતી શકે એવું વાતાવરણ સર્જાયું છે અને હજી તો આ શરૂઆત છે. જેમ જેમ ચૂંટણી આગળ ધપે તેમ તેમ આખા દેશમાં જે વાતાવરણનું નિર્માણ થશે અને આખા દેશમાં જુદા જુદી પાર્ટીઓ આજે અહીંયા આગળ ધારો કે અમે આમ આદમી સાથે ગઠબંધન કરીને લડી રહ્યા છે, એના નેતા કેજરીવાલ જ્યારે જેલમાં છે ત્યારે એના કાર્યકર્તાઓમાં પણ અદમ્ય ઉત્સાહ છે કે આ સરકારને હરાવવી છે, અમિત શાહને હરાવવા છે, તો વાતાવરણ પલટાવવાનું છે અને એનો ચોક્કસ ફાયદો મળવાનો છે.
તમારા અનેક સિનિયર નેતાઓએ ભાઈ કોંગ્રેસ છોડી દીધી છે, તમને કોઈ દબાણ થતું હોય છે?
જે લોકોએ કોંગ્રેસ છોડી દીધી છે એ પોતે કયા કારણસર છોડી દીધી છે એને હું તો પૂછવા કોઈ દિવસ ગઈ નથી, પરંતુ કોઈ દબાણ હોઈ શકે કે લાલચ હોઈ શકે, આ બે કારણસર એ લોકો ગયા હોય તો એ લોકોનો વ્યક્તિગત મામલો છે. મને તો કોઈ દિવસ આવો કોઈ એપ્રોચ થયો નથી.
સુનિલભાઈ હતા. સુનિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. સુનિલભાઈનું સ્પષ્ટપણે માનવું છે કે ભલે ગમે તે હોય, Gujarat માં ભારતીય જનતા પાર્ટી લહેર હોય, પણ તેઓ જીતશે એવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન અક્ષય સાથે હિતેન્દ્ર બારોટ.
તો લોકસભાની ચૂંટણીને લઈને ગાંધીનગરથી કોંગ્રેસે સોનલબેન પટેલે પટેલને મેદાને ઉતાર્યા છે. કહી શકાય કે હવે જ્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી અમિત શાહ ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ ઊભા કર્યા છે, તેમની સામે કોંગ્રેસે સોનલબેનને મેદાને ઉતાર્યા છે. તેઓએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે, જેની પહેલા પત્રકારો સાથે ખાસ વાતચીત પણ કરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ક્ષત્રિયોની ટિકિટ રદ કરવાની અડગ માંગ વચ્ચે રૂપાલાએ રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે. તે પહેલા જંગી જનમેદનીને સંબોધન કરતા રૂપાલાએ કહ્યું હતું.